સાયખા જીઆઈડીસીમાં કેમિકલ યુક્ત પાણીથી ખેડૂતોની ખેતીની જમીન નષ્ટ થઈ હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા છે.
વાગરાના સાયખા જીઆઈડીસીમાં આવેલી કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનની બેદરકારી અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે સ્થાનિક ખેડૂતો, પર્યાવરણ અને જાહેર આરોગ્યને ગંભીર જોખમમાં મૂક્યા છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી સીટીપી લાઇનમાં વારંવાર ભંગાણ થવાથી આસપાસના ખેતરોમાં ફેલાઈ રહ્યું છે, જેના કારણે જમીન બિન ઉપજાઉ બની ગઈ છે. આ સમસ્યાથી ત્રસ્ત ખેડૂતોએ પાછલા 3 વર્ષથી મોટું આર્થિક નુકસાન વેઠી રહ્યા છે અને તેમનું ભવિષ્ય પણ અંધકારમય બની રહ્યું છે. વાગરા તાલુકાના સાયખા ગામના ખેડૂતોની વ્યથા સાંભળીને રૂવાડા ઊભી થઈ જાય છે. તેમણે કહ્યું હતું કે સર્વે નંબર 552 નજીકના અંદાજે છ ખેતરોમાં કેમિકલયુક્ત પાણીનો કાયમી ભરાવો રહે છે. ખેડૂત રાજુભાઈના પગમાં આ કેમિકલયુક્ત પાણી લાગવાથી બળતરા થવા લાગ્યા હતા, જેના કારણે તેઓના પોતાના ખેતરમાં જઈ શકતા નથી. ઉપરાંત સીતાબેન રાઠોડ અને દિનેશભાઈ રાઠોડ જેવા અનેક ખેડૂતોની જમીન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. પરિણામે ખેતરમાં કોઈ પણ પાક ઉગતો જ નથી અને ખેતી પર નભતા પરિવારોની આવક બંધ થઈ ગઈ છે. આ સમસ્યાના કાયમી ઉકેલ અને નુકસાનીના યોગ્ય વળતરની માંગણી સાથે ખેડૂતોએ મામલતદાર અને કલેક્ટરને પણ વારંવાર રજૂઆત કરી આંદોલનની ચીમકી પણ આપી છે, પરંતુ તંત્ર જાગવાના પ્રયાસ કરતું નથી. જીપીસીબી પણ ઊંઘતું હોવાનો આક્ષેપ કરીને રોષ વ્યક્ત કરાઈ રહ્યો છે.
સીતાબેન બાબુભાઈ રાઠોડ. આ અમારું ખેતર છે. હવે ખેતરમાં 3 વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર 3 વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જઈ કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર 3 વર્ષથી એમને એમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા?
બરાબર, મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસે. આ રહ્યા મારા પગે છે, સમજી લો.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી છે પાણી.
ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગને બળતરા થાય છે. ચાલે પાણી, એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે એની અંદર કોઈક વસ્તુ પકાવવી હોય તો પાકે?
ને અમે કોઈ વસ્તુ પાકે, કંઈ પાક થયો નથી. જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગઈ છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે પગમાં, કંઈક ખબર પડે છે?
થાય છે, બળતરા થાય છે.
પાણી અંદર અંદર પહોંચી બધે ફેલી ગયું.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી.
કોઈ જવાબ સીધા આપતા નથી અમને.
કોઈ સીધો જવાબ
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે? મામલેદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત?
મામલતદારને કરીશું. કરીશું, જીપીસીને કરીશું.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.